નમસ્કાર દર્શક મિત્રો, News for Indiaમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કુમાર. નજર કરીએ સમાચારો પર. બનાસકાંઠા કોંગ્રેસે આગામી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને લોકસભાની ચૂંટણીઓની તૈયારીઓ શરૂ કરી દીધી છે. આજે જિલ્લાના ધારાસભ્યો, કોંગ્રેસ પ્રમુખો, ચૂંટાયેલા ડેલિગેટ્સ તથા સરપંચ સહિત કોંગ્રેસી કોર્પોરેટરો અને કાર્યકરોની ડીસાના જૈન વિહાર ખાતે ચિંતન બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં જેમાં રાજ્યસભાના પૂર્વ સાંસદ અલકાબેન ક્ષત્રિયની અધ્યક્ષતામાં યોજાયેલી બેઠક થઈ હતી, જેમાં આગામી ચૂંટણીઓમાં કયા પ્રકારની રણનીતિ કરવી અને સંગઠન શક્તિ વધુ મજબૂત બને તેની ગહન ચર્ચા કરવામાં આવી હતી.
અમારી આજની બેઠક એ ચિંતન શિબિર છે. પાર્ટી જે હોય એ હંમેશા ચિંતન કરતી રહેતી હોય છે, કારણ કે સમય, સંજોગો અને વર્તમાન પરિસ્થિતિ અનુસાર પાર્ટીએ શું કરવું જોઈએ કે જેથી સંગઠન મજબૂત બને. અને પોલિટિકલ પાર્ટી છે એટલે સ્વાભાવિક રીતે ઇલેક્શનોને ફેસ કરવાના હોય છે. તો આવનારી ચૂંટણીઓના સંદર્ભમાં પણ અમે સ્વાભાવિક ચર્ચા કરીએ કે ભાઈ, જિલ્લા પંચાયતની ચૂંટણી છે કે તાલુકા પંચાયતની ચૂંટણીઓ છે, તો એમાં આપણે શું કરવું જોઈએ, જિલ્લા પંચાયત આપણી પાસે છે, આપણે ફરીથી જીતીને સર કરવાની છે, તેના માટે આપણી સ્ટ્રેટેજી શું હોવી જોઈએ. અને આ બધું જ નિર્ભર કરે છે આખરે તો સંગઠન ઉપર. એટલે સંગઠન કઈ રીતે મજબૂત કરવું, સંગઠનમાં ક્યાંક કોઈ ત્રુટિ હોય તો એ કઈ રીતે પૂરી કરવી, અને સાથે સાથે લોકોના એવા કયા મુદ્દા છે કે જેને આપણે ઉપાડવા જોઈએ ને લોકોને સ્પર્શે. લોકોને અત્યારે આપણે જોઈએ તો આ સરકાર જે અત્યારે ગુજરાતની અથવા કેન્દ્રની સરકાર છે એ ફક્ત વાતો કરે છે, નંબર વનની વાતો કરે અથવા એમ કે વિકાસની વાતો કરે, પણ સવાલ એ છે કે વિકાસ શેનો અને કોના માટે અને કોનો વિકાસ, એ વાત છે. હમણાં આપ જોઈ શકો છો કે એમને એક મુદ્દો જાહેર કરી કે અમે એમ કે સિલિન્ડર દીઠ 200 રૂપિયા ઘટાડીએ, પણ મારો એમને એક સવાલ છે ને આપ સૌ પણ જાણો છો કે 400 રૂપિયાનો સિલિન્ડર 1200 કરે અને પછી 200 ઘટાડે તો એ ઘટાડો કહેવાય ખરો? એક મોટો સવાલ છે. એટલે આવા જ બધા મુદ્દાઓ છે એમના, ફક્ત વાતો છે. અહીંયા ફ્લડ આવ્યું, હજુ કેટલા લોકોને એની સહાય મળી છે એ પણ એક સવાલ છે. હજુ પણ લોકોને સહાય પૂરી મળી નથી. અહીંયા આ એરિયાના જે પ્રશ્નો છે એ પ્રશ્નો પણ પૂરા ઉકેલાતા નથી. તો એ બધી બાબતો લઈ અને લોકો પાસે આપણે જઈએ કે જેને પરિણામે લોકોને એમ લાગે કે કોંગ્રેસે આપણા માટે પ્રશ્નો ઉઠાવ્યા, સાથે સાથે અમે અમારા 5 વર્ષનું લોકો માટે જે કામ કર્યું છે જિલ્લા પંચાયતે એ પણ લોકોને બતાવીએ કે આ 5 વર્ષની અંદર અમારી આ સિદ્ધિઓ છે કે જેને પરિણામે લોકોને લાગે કે કોંગ્રેસે એમનું કામ કર્યું છે.
આજે બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસની ચિંતન બેઠક છે. એના મુખ્ય એજન્ડા અમારા આવનાર બનાસકાંઠા સમગ્ર દેશની અંદર લોકસભાની ચૂંટણીઓમાં બનાસકાંઠાની સીટ કઈ રીતે જીતી શકાય, જિલ્લા તાલુકા પંચાયત અને નગરપાલિકાઓમાં કોંગ્રેસ કઈ રીતે જીતી શકે, સાથે સાથે સંગઠનની ચર્ચા કરવાની છે. અને અમારા શીર્ષ નેતૃત્વ પ્રદેશ કોંગ્રેસના અમારા પ્રભારી અલકાબેન, ભચાભાઈ આહિર, અમારા ધારાસભ્યશ્રીઓ અને જિલ્લાના અપેક્ષિત આગેવાનોની આજની આ બેઠકમાં અમે બધાને અહીં આમંત્રિત કર્યા છે. અને કઈ રીતે બનાસકાંઠા જિલ્લો કોંગ્રેસનો ગઢ છે અને એ ગઢ ફરીથી સચવાઈ રહે એ દિશામાં આજે અમે લગભગ 10 વાગ્યાથી બધા આગેવાનો સાથે પહેલી અમારી એક ચિંતન બેઠક મુખ્ય આગેવાનોની એ હમણાં જ પૂર્ણ થઈ અને હવે અમારા જિલ્લાના વરિષ્ઠ કાર્યકરો સાથે અમે સંવાદ કરશું. જિલ્લા તાલુકા પંચાયત સાથે લોકસભા સીટ જીતવાનો અમારો નેમ છે. હમણાં જ આપે જોયું કે બે પેટા ચૂંટણીઓ નગરપાલિકાની, એ પણ જિલ્લાની અંદર બંને બંને સીટ કોંગ્રેસ જીતી છે. કાર્યકર્તાઓમાં ઉત્સાહ છે, ઉમંગ છે અને કાર્યકર્તા એક સુરે સૌ એવું વ્યક્ત કરી રહ્યા છે કે બનાસકાંઠામાં જે કોઈ ઉમેદવાર આવશે લોકસભામાં એને અમે જંગી બહુમતીથી જીતાડશું. સાથે સાથે જિલ્લા તાલુકા પંચાયતની અંદર પણ કોંગ્રેસ વધુ મજબૂત રીતે આગળ આવે એ દિશામાં પણ પ્રયત્ન કરશું અને હાથથી હાથ જોડો યાત્રાઓ બનાસકાંઠામાં ટૂંક સમયથી ચાલુ.